અને આ તરફ નડિયાદથી અમદાવાદ જઈ રહેલી ST બસનો એક વિડીયો વાયરલ થયો છે કે લોકોની સલામતીને નેવે મૂકી આ ડ્રાઈવર દ્વારા જે કરતૂતો કરવામાં આવતી હતી એ કરતૂતો શરમજનક છે. નડિયાદના ST બસ ડ્રાઈવરની ગંભીર બેદરકારી સામે આવી છે. ચાલુ બસે ડ્રાઈવર યુવતીની સાથે પ્રેમાલાપ કરતો દેખાયો. નડિયાદથી અમદાવાદ જઈ રહી હતી આ ST બસ કે જેનો વિડીયો વાયરલ થયો. લોકોના જીવ જોખમમાં મૂકતો આ ડ્રાઈવર સાથે અન્ય પેસેન્જરને બેસાડવાની મંજૂરી નહોતી, તેમ છતાં યુવતીએ ડ્રાઈવર સાથે બેઠી અને પ્રેમાલાપનો એક વિડીયો સામે આવ્યો. નડિયાદથી અમદાવાદ જઈ રહેલી આ ST બસનો વિડીયો વાયરલ થયો છે ત્યારે પેસેન્જરને બેસાડવાની કોઈ મંજૂરી નહોતી, તેમ છતાં ત્યાં યુવતી બેઠી છે અને અન્ય લોકોના જીવને જોખમમાં મૂકવાની તો વાત ત્યાં જ રહી. એટલે બેદરકારીનો આ એક વિડીયો છે. નડિયાદથી અમદાવાદ આવતી ST બસનો આ વિડીયોને લઈને Gujarat First પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો ડ્રાઈવર સીટની બાજુમાં જ્યાં કોઈને બેસાડવાની મંજૂરી નથી હોતી ત્યાં યુવતી બેઠી અને ડ્રાઈવર યુવતી સાથે પ્રેમાલાપ કરી રહ્યો છે, અન્ય મુસાફરોના જીવને જોખમમાં મૂકી.